માંડવી મુન્દ્રાના ધારાસભ્યશ્રી દ્વારા માંડવી તાલુકા પ્રાથમિક, માધ્યમિક તથા ઉચ્ચ માધ્યમિક શાળાના શિક્ષકોની ગુરુવંદના તથા શિક્ષણ ચિંતન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ઉમા વિદ્યાલય ખાતે કાર્યક્રમમાં માંડવીના સાડા પાંચસોથી વધુ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના યજમાન ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું માંડવી તાલુકા શિક્ષક સમાજે સન્માન કર્યું હતું. જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય કમલેશ મોતા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વાઘેલા, કચ્છ જિલ્લા શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજા, તાલુકા શિક્ષણ અધિકારી કમલેશભાઈ ખટારિયા, બીઆરસી કોર્ડિનેટર મેહુલભાઈ શાહ, વ્યાસભાઈ, મેનાબેન મોઢા, શ્રી વેકરિયા, મોસમીબેન જોશી, ભરતભાઈ મહેતા, કાસમભાઈ નોડે, નરેન્દ્રસિંહ જાડેજા, નિલેશભાઈ અબોટી મંચસ્થ રહ્યા હતા. શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ મેળવેલ શિક્ષકો તાલુકા કક્ષાએ આબિદભાઈ સુમરા, મંછાબા જાડેજા, હરિભાઈ ગઢવી, જિલ્લા કક્ષાએ રસેશભાઈ રાવલનું સન્માન ધારાસભ્યશ્રીના હસ્તે કરાયું હતું. ધારાસભ્યશ્રીએ માંડવી તાલુકાની તમામ ગ્રુપ શાળાને દિવાલ ઘડિયાળ ભેટ સ્વરૂપે આપેલ. કાર્યક્રમને સફળ બનાવવા મનુભા જાડેજા, અમિત ડાંગેરા, જિગ્નેશ જોશી, પ્રતાપ ગુંસાઈ, ગિરીશ પટેલ, હિરેન વાસાણી, ગીતાબા વાઘેલા, માલતીબેન પટેલ, જલ્પાબેન માકડિયા, સંજય પટેલ, કાસમભાઈ કુંભાર તથા માંડવીના શિક્ષક મિત્રોએ જહેમત ઉઠાવી હતી. સાહિત્યકાર રમેશભાઈ જોશીએ દીકરી વિશે વાત કરી સાહિત્ય પીરસ્યું હતું. કાર્યક્રમનું સંચાલન વિક્રમસિંહ પડિયાર તથા નીલમબેન ગોહિલ તથા આભાર વિધિ વિશ્રામભાઈ ગઢવીએ કરી હતી.
આજે શિક્ષક દિનને નિમિત્ત બનાવી અને માંડવી તાલુકાના પ્રાથમિક શાળા, માધ્યમિક શાળાના સૌ શિક્ષકોની ગુરુવંદનાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એ શિક્ષક મિત્રો સાથે બેસીને જે કંઈ પણ નાની મોટી ઉણપ હોય તેની પૂર્તતા થાય કે સરકાર તાત્કાલિક એ પૂર્તતાઓ કરે. ઉપરાંતમાં વ્યક્તિગત સ્વરૂપમાં, કોઈ ગ્રાન્ટના સ્વરૂપમાં, કોઈ અન્ય રીતે એ શાળાઓની અંદર વરસાદી પાણીનો ટાંકો હોય, રમતગમતના સાધન હોય, બાઉન્ડ્રી વોલ હોય, દીકરીઓ માટે શૌચાલય હોય કે પીવાના પાણીનો આરો પ્લાન્ટ હોય કે અન્ય લેબ્સ હોય કે અન્ય શેડ કે પ્રાર્થનાના શેડ, એ શેડ પણ આપવા માટે શું શું જરૂરિયાત છે તો એ શિક્ષકો પોતાની શાળાની વાત કરે તેના માટે થઈને વાત કરેલી હતી. ઉપરાંતમાં ચિંતનના સ્વરૂપે શિક્ષક મિત્રો એ દરરોજ બાળકો સાથે વાત કરતા હોય છે અને બાળકો શિક્ષકની વાત સાંભળીને એનું અનુકરણ કરતા હોય છે. તો શિક્ષક મિત્રો પાસે આપણે સ્વદેશીના સંદર્ભમાં દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે આત્મનિર્ભર ભારત અને બે હજાર સડતાલીસનો વિકસિત ભારતની કલ્પના કરી છે, ત્યારે એ વિકસિત ભારતની કલ્પનાના સંદર્ભમાં આવનારી પેઢી એ શિક્ષક તૈયાર કરી રહી છે. એ આવનારી પેઢી ભારત પ્રત્યે સંપૂર્ણ વફાદાર રહે, ભારત માતા પ્રત્યે સંપૂર્ણ વફાદાર રહી અને સ્વદેશીનો ઉપયોગ કરી, સમરસતાને સાથે રાખી, પરિવાર અને કુટુંબના પ્રબોધનને સાથે રાખીને, એ પર્યાવરણના વિષયોને પણ સાથે ચિંતા કરીને એ શિક્ષક બાળકની અંદર એ ગુણ પ્રવેશે કે પર્યાવરણની જાળવણી કરે, કુટુંબનું પ્રબોધનમાં પરિવાર એક રહે, સ્વદેશીનો ઉપયોગ થાય અને સમરસતા, ઊંચ નીચ, જાતિ પાતિ આ તમામમાંથી આપણે બહાર નીકળી, કારણ કે આવનારી પેઢીઓની પડકાર છે. આપણને જાતિ પાતિમાંથી ન વેચાઈએ તો બાળકોમાંથી જ એ શિક્ષણ અત્યારથી મળશે. એ માટેનો પ્રયાસ આજની ચિંતન શિબિરના ગુરુવંદના સ્વરૂપે કરવામાં આવ્યો.
જો આજે પ્રાથમિક, માધ્યમિક, પ્રાઇવેટ શાળા તમામ શિક્ષકો ઉપસ્થિત રહે અને કહેવાય છે, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતા હૈ. અને આજના ગુરુવંદના કાર્યક્રમમાં માન્ય ધારાસભ્યશ્રીએ કહ્યું છે કે મારે ખાસ જે બાળક છે, જે તમારી સ્કૂલમાં ભણે છે, એ બાળકને ભૌતિક અને શૈક્ષણિક જરૂરિયાતમાં કાંઈ પણ કમી ન રહે, તો હું શિક્ષકોને એટલો જ મેસેજ આપીશ કે આપણે એક આદર્શ શિક્ષક બની અને આપણી શાળામાં સારામાં સારું કાર્ય કરી અને એ જ બાળકો ભારતનું ભાવિ છે, એટલે શ્રેષ્ઠ કાર્ય કરી અને નામના મેળવે એવી હું એમને આજના દિવસે શુભેચ્છા પાઠવું છું. આજના કાર્યક્રમમાં આપણા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, કચ્છ જિલ્લાના તાલીમ ભવનના પ્રાચાર્ય શ્રી કમલેશભાઈ મોતા, કચ્છ જિલ્લા શિક્ષક સમાજના પ્રમુખ શ્રી નયનસિંહજી જાડેજા, અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ખટારિયા સાહેબ, બીઆરસી કોઓર્ડિનેટર મેહુલભાઈ, અમારા કેન્યુ શ્રી વેકરિયા સાહેબ, મોસમીબેન, ભરતભાઈ મહેતા અને અંદાજિત પાંચસોથી વધારે સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવેલ છે. એનો હૃદયપૂર્વક ટ્રસ્ટીગણ અને આપ સૌ પત્રકાર મિત્રોનો પણ આજના કાર્યક્રમમાં આપ હાજર રહી અને એની નોંધ લીધી એ બદલ આપ સૌનો દિલથી, હૃદયથી ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.